નમસ્કાર મિત્રો, સરસ મજાના સફેદ કલરના ખુશ્બુદાર જે ફ્લાવર આપતું કોઈ એક જો છોડ હોય તો એ મધુકામીનીનો છોડ છે. સરસ મજાના સફેદ કલરના ઘણા બધા ગુચ્છાની અંદર આ જે છોડ છે એની અંદર ફ્લાવર આવતા હોય છે. ખૂબ સરસ મજાની સુગંધ આપે છે, આખો દિવસ ખુશ્બુ આપે છે, સુગંધ આપે છે. એવો જો કોઈ છોડ હોય તો આ મધુકામીનીનો છે. અને જે દિશાની અંદર પવન જાય એ દિશાની અંદર આ જે છોડ છે એની ખુશ્બુ જે છે, જે સુગંધ છે, જે મહેક છે એ પ્રસરતી હોય છે. અને આ જે છોડ છે એની અંદર બેથી ચાર વેરાયટી આવતી હોય છે અને એમાં જે મોટી સાઇઝ થતી હોય છે એમાં એક આ ગોળ પાનવાળી છે, આપ જોઈ શકો છો એ ગોળ પાનવાળી વેરાયટી છે મધુકામીનીની અને એની પર આવી રીતના સુગંધીદાર સફેદ કલરના ફ્લાવર આવતા હોય છે. બીજી વેરાયટીની જો વાત કરીએ તો એક લાંબા પત્તાવાળી એક વેરાયટી આવે છે, એની પર પણ સરસ મજાના સફેદ કલરના સુગંધવાળા ફ્લાવર આપતા હોય આવતા હોય છે. આપ જોઈ શકો છો એમ આ એના ફ્લાવર છે, સરસ મજાના ફ્લાવર છે. આ જે Madhukamini છે એને farmer kamini પણ કહેવામાં આવે છે. બીજું કે આ જે Madhukamini છે એનો સૌથી વધારે ઉપયોગ બુકે બનાવવામાં કરવામાં આવતો હોય છે, કારણ કે આ જે Madhukamini જે છે એના જે પાન છે એને જો કટ કરવામાં આવે તો જલ્દીથી સુકાતા નથી હોતા. બીજા છોડોની સરખામણીમાં આ જે છોડના જે પાન છે એની જે ડાળીઓ છે એ જલ્દી ચીમરાઈ જતી નથી, જલ્દી સુકાઈ નથી જતી. માટે મિત્રો આ જે કામિની છે, Madhukamini જેને કહેવામાં આવે છે, એના જે પાન છે એનો ઉપયોગ બુકેમાં કરવામાં આવતો હોય છે. ગેટ જે બનાવવામાં આવે છે લગ્ન પ્રસંગોની અંદર એની સજાવટમાં કરવામાં આવે છે. સરસ મજાના પત્તા છે. જ્યારે આ જે છોડ છે એની પર ફ્લાવર નથી હોતા ત્યારે એના જે પાન છે એ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. સરસ મજાના ડાર્ક ગ્રીન કલરના, ઘાટા લીલા કલરના જે પાન છે એ સરસ મજાનો એનો દેખાવ હોય છે. એને તમે તમને જે ગમે એ આકાર તમે આપી શકો છો. આપ જે જોઈ રહ્યા છો એ લાંબા પાનવાળી Madhukamini છે, farmer kamini છે અને આ જે છે એ ગોળ પાનવાળી Madhukamini છે. બંને સાથે જ છે. સરસ મજાના બંનેની અંદર ફ્લાવર આવતા હોય છે. લાંબા પાન જે છે એ મધુકામીની સરખામણીમાં જે ગોળ પાનવાળી Madhukamini આવે છે એના જે ફ્લાવર છે, ફળ ફૂલ છે, એની જે સાઇઝ છે એ થોડી મોટી હોય છે અને જે પાન છે એ થોડા ગોળ હોય છે અને થોડા કડક હોય છે. જ્યારે જે પેલી લાંબા પાનવાળી Madhukamini આવે છે એની જે પાન છે એ થોડા નોર્મલ હોય છે, નરમ હોય છે. સરસ મજાના ફ્લાવર આપે છે. આપ જોઈ શકો છો એમ અત્યારે પણ વરસાદની સિઝનની અંદર સરસ મજાના ફ્લાવર આ છોડ ઉપર આવેલા છે. ઘણા બધા ફ્લાવર આવે છે અને ખૂબ જ સરસ મજાની સુગંધ આ છોડમાંથી આવતી હોય છે. માટે મિત્રો, સરસ મજાનો આ છોડ છે જેને તમે કુંડા અને જમીનની અંદર બંનેમાં વાવી શકો છો. બંને જગ્યાએ સરસ રીતે ગ્રો થઈ શકે. અને મિત્રો, આ જે છોડ છે એ કટિંગથી ખૂબ જ સરળતાથી ઉગાડી શકાતો હોય છે. એના સીડ્સની જો વાત કરીએ તો જ્યારે આ ફૂલ પતી જતા હોય છે, પૂરા થઈ જતા હોય છે, ત્યારે બોર આકારના એની પર બીજ બેસતા હોય છે. એને પણ તમે ઉગાડી શકો છો, પણ એની અંદર ઘણો બધો સમય જતો હોય છે. માટે મિત્રો, કટિંગથી જ આ જે છોડ છે એને ઉગાડવાની પ્રયત્ન કરવો જોઈએ અથવા કોઈ નર્સરીમાંથી તમે આ છોડને પસંદ કરી શકો છો. સરસ મજાના ફૂલ છે, સરસ મજાનો છોડ છે, સરસ મજાના પાન પણ આ છોડ પર આવે છે. તમારે ઘરે બુકે બનાવવો હોય તો પણ આ પ્લાન્ટ્સનો તમે ઉપયોગ કરી શકો છો, એના પાનનો ઉપયોગ કરી શકો છો. સુગંધ સરસ આવશે. માટે મિત્રો, આ પ્લાન્ટ્સ તમારે તમારા ઘરે ઉગાડવું જોઈએ.